ધ્રાંગધ્રા ડિવિઝન ખાતે તેરા તુજકો અર્પણ અંતર્ગત ખોવાયેલ મોબાઈલ ફોન નંગ 9, કિંમત રૂપિયા 1,56,884 અરજદારોને પરત કરતી ધ્રાંગધ્રા ડિવિઝન પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ ડોક્ટર ગિરીશ પંડ્યાનાઓએ સીઆઈઆર પોર્ટલનો વધુમાં વધુ ઉપયોગ કરી લોકોના ખોવાયેલ મોબાઈલ મૂળ માલિકને પરત કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે ડીવાયએસપી જેડી પુરોહિત, નાયબ પોલીસ અધિક્ષક, ધ્રાંગધ્રા ડિવિઝન, ધ્રાંગધ્રા નાઓના માર્ગદર્શન હેઠળ પીઆઈ એકે વાઘેલા, ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન તથા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના એસઆઈ રમેશભાઈ ધીરુભાઈ મકવાણા તથા સંજીવભાઈ પોપટભાઈ ડાભી તથા રણજીતસિંહ ઘનશ્યામભાઈ ચૌહાણ દ્વારા મોબાઈલ ખોવાયેલ અંગેની અરજદારની અરજી અન્વયે ગહન રીતે તપાસ કરી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના કમ્પ્યુટર ઓપરેટર સંજયભાઈ ભાવજીભાઈ પટેલ દ્વારા CEIR, Central Equipment Identity Register પોર્ટલનો સચોટ રીતે ઉપયોગ કરી ખોવાયેલ મોબાઈલ બાબતે આવેલ અરજી પૈકી નવ મોબાઈલ શોધી કાઢેલ હોય, જે નવ મોબાઈલ આજરોજ ડીવાયએસપી જેડી પુરોહિત, નાયબ પોલીસ અધિક્ષક, ધ્રાંગધ્રા ડિવિઝન, ધ્રાંગધ્રા નાઓના હસ્તે મોબાઈલના મૂળ માલિકોને પરત કરવામાં આવેલ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.